બાબરા પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી તથા ત્રણસો સાતનો ગુનો નોંધાયો હતો. બાબરામાં ઢીકાપાટુનો માર મારી જાહેરમાં છરી મારવાની ધમકી આપવામાં આવી હતી. જ્ઞાતિ પ્રતિ જાહેરમાં હડદૂત કરવામાં આવ્યું હતું. બાબરા પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી તથા ત્રણસો સાતનો ગુનો નોંધાયો હતો. બાબરામાં ઢીકાપાટુનો માર મારી જાહેરમાં છરી મારવાની ધમકી આપવામાં આવી હતી અને જ્ઞાતિ પ્રતિ જાહેરમાં હડદૂત કરવામાં આવ્યા હતા. આરોપી દ્વારા સમાધાન કરવાનું કહેતા ફરિયાદી દ્વારા સમાધાન ન કરતા ફરિયાદી ઉપર હુમલો કરી બંને પગ તથા હાથ ઉપર ઈજાઓ કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. નીલવડા ગામમાં પોલીસ સાથે પૂર્વ બંદોબસ્ત રાખી અત્યારે હાલ બાબરા પોલીસ સ્ટેશને એએસપી અને અમરોલીના પૂરો સ્ટાફ અત્યારે બાબરા ખાતે તપાસ ચાલુ છે અને ત્રણસો સાતનો ગુનો લાગુ કરવામાં આવ્યો છે. હાલ બાબરામાં અમરેલી એલસીબી તેમજ એસઓજી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને બાબરા પોલીસ છાવણીમાં તબદીલ થઈ ગયો છે. રિપોર્ટર સંજય વાળા, ABC news, ધારી.